રોજબરોજ કોઈને કોઈ વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. આજે પણ વિરોધ વ્યક્ત કરવામાં છે. ટાટ ઉમેદવારોએ વિરોધ વ્યક્ત કર્યો છે. સતત એમની માગણી છે એ પૂરી કરવામાં આવે, સતત વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ટાટ ઉમેદવારો દ્વારા ભરતીના નિયમો લઈને વિરોધ કરાયો છે. શિક્ષણ વિભાગે જાહેર કરેલી ભરતી અંગે ઉમેદવારો નારાજ થયા છે. નવી ભરતીમાં ટાટ સિવાય અન્ય ડિગ્રીના માર્ક્સ નહીં ગણાતા નારાજ થયા છે. એમએડ, બીએડના માર્ક્સ નહીં ગણવા અંગે નિર્ણય લેવાયો છે. આ નિર્ણયના કારણે લાંબો સમય અભ્યાસ કરી તૈયારી કરનાર ઉમેદવાર નુકસાન છે. અગાઉ સિત્તેર ટકા ટાટના માર્ક્સ ગણાતા હતા અને ત્રીસ ટકા એકેડમિક્સ માર્ક્સ ગણાતા હતા.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જ્યારે ભરતી થવા જઈ રહી છે ત્યારે કેવલ ને કેવલ ટાટના માર્ક્સ ગણવા અને એકેડેમિક્સ માર્ક્સ ગણવા નહીં, એટલે કે જેમ કે બીએડ છે, એમએડ છે વગેરે જે ડિગ્રીના માર્ક્સ ગણવા નહીં. જે લોકોએ આઠ આઠ નવ નવ વર્ષ સતત મહેનત કરી, પરિશ્રમ કરી અને જે લોકોએ માર્ક્સ મેળવ્યા છે એ લોકોના માર્ક્સ હવે ડિગ્રીના માર્ક્સ ગણાવવાના નથી. તો અમે માનનીય શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી બંનેને કરબદ્ધ પ્રાર્થના કરીએ કે અમારા માર્ક્સ ગણાય.
આગળની જે ભરતી થઈ છે એમાં સિત્તેર ત્રીસ પ્રમાણે જ ભરતી થઈ છે, તો હવે હવે કેમ શું થયું? તો સિત્તેર ત્રીસનો રેશિયો બંધ કરી દીધો. તો સાહેબને નમ્ર વિનંતી છે કે તમે જે આચાર્યની ભરતી કરો છો એમાં તમે અનુભવ જે અનુભવના માર્ક્સ ગણો છો, ડિગ્રીના માર્ક્સ ગણો છો, ટેટની જે એક્ઝામ લેવાય છે ટેટની ભરતીની અંદર તમે એકેડેમિક ગણ્યું છે, તો નવથી બારની ભરતીમાં એકેડેમિક કેમ કેમ ના ગણાવવું જોઈએ?